જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારો ભાઈ તમારું સ્વાગત કરે છે. સ્વાગત સ્વાગત. ભાળો, આ બધા અમારા ભાઈ આવી ગયા છે, આવી ગયા છે બાળો, બધા નાવા આવ્યા હતા, બ્લોગ બ્લોગ બનાવો કીધું. અને આ છે અમારા સચિનભાઈ બાળો, આવી ગયા સ્ટેન્ડ જઈને વિડીયો બનાવવા ઇન્સ્ટાગ્રામમાં. અને પ્રકાશભાઈ આર્યા, તમે જોઈ શકો છો બધા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી રહ્યા છે.
મોજ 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 મોરે આવું રે મર્દોની ફોજ મારે આવું રે.
પાફળ આવી ગયા છું અને આ ભાઈ વિડીયો બનાવવા આવી ગયો, તમે જોઈ શકો છો. આ ભાઈને ફોલો કરજો પાછા ઇન્સ્ટાગ્રામમાં જઈ, જે એક બે ફોલો. તો મિત્રો તમને જણાવવાનું કે બે દિવસ પછી કશું કહું મિત્રો, વિડીયો કાયમી કંઈ બનાવું કાયમી તમને શું સોરી મિત્રો કીધું હતું કે પાંચસો સબસ્ક્રાઈબ થશે એટલે તમારો ભાઈ તમે નવા નવા લોકેશન લઈ જશે. હાલ મિત્રો તમે હજી તમારે પાંચસો સબસ્ક્રાઈબ જલ્દી પૂરા કરાવી નાખો તો તમારો નાનો ભાઈ તમને નવા નવા લોકેશને લઈ જશે અને નવી નવી જગ્યા બતાવશે. અને સપોર્ટ કરતા રહેજો, તમારા ભાઈને કરે છે એવો ને એવો. અને મારી મહાકાળીને ત્યારે યાદ કરી ત્યારે કેવું હો દુનિયા અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી દશા રે હતી, અરે કોઈ ન તું તન દાડે મારી મહાકાળી હતી, અરે કોઈ ન તું તન દાડે મારી જોગણી હતી.
મારે આવું રે મર્દોની
ખીજામાં વાપરવાય કે ઓનો એ નતો, ખીજામાં વાપરવાય કે ઓનો એ નતો, અરે કોઈ ન તું તન દાડે મારી પાવાવાળી હતી. એ એ મને માવતર, એ મને માવતર મળે તો ગોગા કાળકા જેવા મળજો. હો આ ભવે મળ્યા ગોગા તમે જન્મો જન્મ મળજો, મારા અંતરના ઓતેડાનું દેવ, મારા અંતરના ઓતેડાનું દેવ, મને માવતર મળે તો ગોગા કાળકા જેવા મળજો. નમસ્કાર, જય જય ગોગા મહારાજને લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જલ્દી પાંચસો સબસ્ક્રાઈબ પૂરા કરો. તમારો ભાઈ હવે થોડા દિવસમાં ઘરે જવાનો છે એટલે મારું ગામ બતાવીશું અને ઘર પણ બતાવીશ. ના, ઘર અભી નહીં બતાવું, કારણ કે એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થશે ત્યારે તમને ઘર બતાવીશું અને મારું ગામ તો બતાવી દઈશ. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બે દિવસમાં તમારો ભાઈ જવાનો છે એટલે તમને ઘરે જઈને મિત્રો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય જય માતાજી.